વાત આવી જાય ફલાણું ઢીકડું, એટલે અમે પછી એને ઝીણી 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 વાતોમાં મઢીને સંદેશો આપવા દીધા. ઘણી જગ્યાએ અમે ઘણી વાર વાત કરીને કે ભાઈ ફલાણી તમે વાત કરી એ વાત આમ નહોતી આમ હતી. દાખલા તરીકે ઘણા એમ એવું કે એ અમારા ગામનો જ પ્રસંગ છે પણ એ આમ નથી આમ છે. મેં કીધું એમ કહેવામાં થોડુંક આમ થાય, એના કરતા આમ આવે તો તને શું વાંધો? ઘણી ઘણી વાર એવું થાય. હા, અમે એમાંથી સારું કાઢીને મુદ્દો એટલો જ છે કે શિવાજી મહારાજે અફજલ ખાનને માર્યો અને ઉપાડી પછાડ્યો માર્યો છીરી નાખ્યો, વાઘ નખ પહેર્યા હતા, એ વાત કરી નાખવાની, બરોબર? તો એનું એમાં એનું વીરત્વ એટલું એટલું. પછી આપણે કંઈક આ જગ્યાએ માર્યો તો એ ગમે એ જગ્યાએ મારી નાખ્યો એ વાત બાકી છે. હા, કારણ કે એમાં સમય બગાડવા કરતા એક વાત બીજી ગોતી લઈએ એમ એવું થાય. એટલે કહેવાનો અર્થ કે અમે અમે ચારણો બધા વતી હું આ વાત કરું, એમને ખબર ન હોય કે એવી વાત ન હોય, પણ એમાં ઘણી વાર ઘણો અમે થોડુંક નાખ દઈ થોડુંક કાઢ નાખી, કારણ કે સારું ઝેર અને અમૃત બે દેવા કરતા અમૃત અમૃત કાઢ લેવાનું, એમ કહેવાનો અર્થ ઈ છે. એટલે એ વાતો અમે આપના આગળ. એટલે આ તો ઘરનો ડાયરો છે, મેં કીધું એમ ચારણ સમાજ હારે અઢારે વર્ણ જોડાયેલા છે. કોઈ વર્ણ એવું ન હોય ચારણને એને ચારણ ન ગમે, ચારણને ઈ ન ગમે, એ રીતે રહેતા આવડે તો પાછા આપણે હાવ બે નાખી નીકળી પડી તો પછી આખું જુદી વસ્તુ છે, એ લીટા બહારની વાત છે. પણ એ ચારણને આઈમાનો જયારે બીજ આવી રહી છે કે ભાઈ ચારણને ચારણનો નશો હોય એથી બીજા નશાની શું જરૂર પડે? કેવી આપણી આ સાહેબ હરખ થાય આમ ગાડીમાં હેલા જતો હોય અમુક જોઈને અમે વિડિયા કઈ અઢારે વરણ સાહેબ હોનબાઈ હોનબાઈ કરે છે. અત્યારે ક્યાં જાય, આમાં ક્યાં ક્યાં જાય તો અમે હોનબાઈ ને બહુ માની, બીજ આવે ત્યારે અમે ત્યાં આવી. જેને કોઈ દી સૌરાષ્ટ્ર જોયું નહોતું એ મઢડા સુધી હાલીને હોત આવે છે. આથી બીજો કયો પ્રતાપ હોઈ શકે ભલા માણસ જોગમાયાઓનો? એટલે આપણી બહુ જવાબદારી આવી જાય છે. આપણે આપણે ગમે ત્યાં બાખડી ન પડાય, જવાબ કોક ગમે એમ બોલવા માંડે એને વિવેકથી જવાબ દેવો જોઈએ. પછી ભલે ને ફોન પૂરો થાય પછી શું થાય એ બધાને ખબર હોય, પણ ફોનમાં આપણાથી ન કહે હું જોઈ લે લડી લે, હા બાપા તમે સાચા, બરોબર ને? કારણ કે જવાબદારી તો ઘણી બધી જવાબદારી આવી જાય ને, વિવેકથી મોટું કાંઈ નથી. બહુ ગમે એટલી ભાષા આવડતી હોય, ગમે એવડો માણસ હોય, વિવેક ન હોય તો એક આપણો બહુ સરસ લોક સાહિત્યનો દોહો છે કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, ત્રણ કાળનું જાણતો હોય અને ઘણી બધી ભાષા આવડતી હોય, Latin, English, French, Italian, German, ચીન, ફિરંગ, જાપાની, દેવગીરા, અરબી, અરુ, દ્રાવિડ, સિંધ, સિંધવી, ફારસી, હિન્દુસ્તાની લિપિ અનેક પ્રકાર લિખાવત નેક મરાઠી અરુ મકરાની, પણ પિંગલ સર્વ રથાય ડિંગલ જોન ભયો નર આત્મ જ્ઞાની. પિલસી બાપુ આ સવૈયામાં કહે છે કે આટલી આટલી ભાષા આવડતી હોય ને આત્મ જ્ઞાન ન હોય તો કાંઈ નહીં, એમ વિવેક ન હોય તો આ કવિ કાનિયાએ કીધો દુહો કે બધી ભાષા બોલતો અને તનમાં ત્રિકાળી જ્ઞાન, પણ વિવેક વગરનો વિદ્વાન કહેવાય ઘુવડ કાનિયા. ઘણા વિવેક નો પૈસો ઓચિંતાનો ઘણો આવી ગયો હોય અને એને ઉલાળા મારવા માટે સીધો ઈ. અને અમુક જે અમુક પરિવાર તમે ગમે એમ થાય એમાં કઈ ફેર ન પડે, એ આપણને ખબર જ પડી જાય કે એને થોડો ફેર પડે. એટલે એ જીવન ઘડતર માણસ આવા માટેની જ આ બધી વાતો છે. આ ઈ સીધી, બાકી પશુ પક્ષીને કેવું જ નથી પડતું કે તમારી રીતે રહ્યો, હજી સુધી એની રીતે રહે છે. આ પંખીડા હોત હાંજે હોઈ જાય, પશુ છે એ હાંજે ખાવાનું નાખો તો વળી પછી આપણે ધરા રેવાયા કરી દીધા, એ વસ્તુ જુદી છે. એમ તો આપણે આ મોસમ શિયાળે ઉનાળે મેં આવે કે આ બધું બગડી ગયું, મેં કીધું આપણે જ બગાડ્યું. આખા ભારતમાં જેટલા વિદેશથી લઈ આવેલા ફૂલ ફળ વાળ ઝાડવા જેટલું છે એ બધું કાલથી રદ થઈ જાય, એટલે આપણે હતું એમને ઋતુ થવા માંડે. મને મારું એવું માનવું છે, કારણ કે ઈ ઝાડવા આપણે અહીંયા વધી જાય, ઈ ઝાડવા પ્રમાણે એનું માસ આ બધું એ પ્રકૃતિ એની સાથે હાલે છે ને બધું, તો આપણે જ ફેરવી નાખ્યું છે. આપણે બગીચો આખો આપણા જે ઝાડવા હોય બધા કાઢીને પછી આખો બગીચો વિદેશના ઝાડવાનો કરી, તો આપણા અત્યારમાં શું વાંધો છે? પણ આપણને બીજું બધું જ બહુ ગમે, માણસને ગમે મળે હામાં ફોનમાં નથી કરતા, બીજું નવીનમાં કયો. હવે આટલું ઘણું રહેવા દ્યો ને. તમારે જવું ખબર પૂછે એનો વાંધો નહીં, બધું પૂછ્યા પછી બે ત્રણ વાર ભાર દે, બીજું કઈ નવીનમાં બીજું પણ ભાઈ આ બધું બરાબર હાલે છે, હું કેમ નવીન કરવું જોઈએ? પણ એને નવીન કઈક થાય તો જ મજા આવે ને. તમે જો બહુ સારું કઈક બહુ જબરું થયું હોય ને તો ગમે એ વાત કરે તો એમ કે પણ આવું સરસ કામ થયું એમ, એમ સારું કહેવાય, હાલ બસ એટલું. પણ ભૂંડું થયું હોય તો એમને જો મોડું થતું હોય, નીકળી જવાનું હોય, મારે બસ વહી જાય, ઈ પાછો ઊભી જાય, એમ વાંધો નથી. એમ તો થોડીક દસ મિનિટ હાલે એમ છે. હું કેતા તમે કેટલું ભયંકર હશે. અને ભગત બાપુ કહેતા જેટલું જેટલી આસુરી શક્તિ છે ને એના માટે જ બધા ભગવાનને અવતાર લેવા પડ્યા, એને મારવા. બાકી એનો ઉદ્ધાર કરવા એક અવતાર જ ન લેવા પડ્યા, હારાવનો ઉદ્ધાર કરવા જ લેવા પડ્યા. અંધારું એની મેળે જ આવે, અંજવાળું કરવું હોય તો આ બધા જો તમારે બિલ ભરવા પડશે, એના ફોકસ બધી મારી અંધારું કરવાનું બંધ, એક સ્વિચ દબાવી દો એટલે હળો ઈ તૈયાર જ હોય. પણ એક વાત પાકી, ભગત બાપુ કહેતા કે પચાસ વર્ષથી ઓરડો અંધારો પેક પડ્યો હોય, બંધ પડ્યો હોય ઓરડો, એમાં તમે એક દીવો કરો એટલે અંધારું પચાસ વર્ષનું અંધારું હોય પણ અંધારાને જાતા પચાસ સેકન્ડ પણ ન લાગે ભલા માણસ. એ અંજવાળાની પાછી તાકાત ઈ છે, જેને અંજવાળામાં રહેવું છે એને અંજવાળામાં રહીએ ને ઈ ઈ બધાયને દેખાય. અંધારામાં બેઠા હોય ને ઈ અંજવાળા વાળાને દેખે બહુ. એને વાંધો ઈ છે, અમે અંધારામાં જઈને ઈ અંજવાળામાં હું કામ? તો અંજવાળામાં હોય એને ચારે બાજુથી બધા દેખે, એટલે એને ધ્યાન રાખવું પડે. એટલા માટે પણ દુઃખ છે આબરૂદારને, આ દુનિયામાં દુઃખ છે આબરૂદાર ને જેને હારા માણસથી હંગોળ. આપણા શબ્દો તો જુઓ હંગોળ. હવે આ બધા અમુક ને બહુ ભણેલા ને સમજાય નહીં what is meaning of હંગોળ. હવે હંગોળ તો જેને થયો હોય એને ખબર હોય ને. હે સંભા, હા હા, આ તો હંગેડા ઉતાર હંગોળ છે. દુઃખ છે આબરૂદાર ને જેને હારા માણસથી હંગોળ, બાકી ફક્ત ફરે વિફોળ, એવો તો ખંભે છે પછેડી ખીમરા. હા, જય નાગબાઈ, જય નાગબાઈ. અને ભગવતી ભેળિયા વાળી નવ લાખ રોબડિયાળીઓ કૃપાનો વરસાદ જેટલા હારા કાર્ય કરે આપ બધાય અને આવ્યા બધા ઉપર વરહાવે ની કેવી રીતે વરહાવે એ કેવું હોય ગીગા બારોટના શબ્દોમાં તો આ પ્રતાપભાઈ ચડ્યા નસાટી વાદળા કાળા દોવળા ગંબારે જોગે દાસ પોત રાતી માથે ઉતર્યા તરાર તાતો ગીગોરા મોરલા માથે બાહરી મંડાણી જડી એક ધારા મેઘ રાજા મંડાણા. ચડ્યા નસાટી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસ પોત રાતી માથે ઉતર્યા તરાર તાતો ગીગોરા મોરલા માથે બાહરી મંડાણી જડી એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર તાતો ખંડે રંગ વાળા પડ કાળા પાણી વાળા હાથે હુંડ વાળા કાળા મંડાણા હિલોળ. હા રાજવીરભાઈ, સાટી વાદળા કાળા ધોવળા ગંબારે જોગે દાસ પોત રાતી માથે ઉતર્યા તરાર તાતો ગીગોરા મોરલા માથે બાહરી મંડાણી જડે એક તારા મેઘ રાજા મંડાણા ગંબાર ખંડે રંગેન્દ્ર વાળા પડ કાળા પાણી વાળા હાથે હુંડ વાળા કાળા મંડાણા હિલોળ તાતો ભીગા વાળા ભીગા કાળા નદી નાળા ફાડી નાખ્યા હળા માથે દાળા દાળા ફેરી અંગ દોળ. આહા, જય હો. હા પ્રકાશભાઈ, એક તારા મેઘ રાજા મંડાણા કપાર તત પકડે રંગ કૃપાળા ફટકાળા પાણી વાળા હાથ હુંડ વાળા કાળા મંડાણા હિલો ગવાળા દિગા કાળા નદી નાળા ફાડીને ગાળા માં જાળા દાળા પેલી અંગ તોળ તાંદો દાવાળા માહે પાળા સરિતા જોર મહાલ પાણી વાળા કળ તારા એક તારા. मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। मेरे जन्मों के सारे पाप कट जाएंगे राम। किशोर बाबा पधारो। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे राम आएंगे। भयंकर भूत भयंकर भूत अजंकर शंकर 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 महादेव शंकर शंकर महादेव। शंकर ते कैलाश हरे पर में हर मोत हरि पशुपालन काम प्रजाधन राज करे शिव काम प्रजाधन राज करे। आहा आहा।
जो केसरी के लाल मेरा छोटा सा ये काम, जो केसरी के लाल मेरा छोटा सा ये काम, मेरा राम जी से कह देना जय सिया राम, मेरा राम जी से कह देना जय सिया राम। जो केसरी के लाल मेरा छोटा सा ये काम।